હાલો દોસ્તો, આજે આપણે આવી ગયા છીએ junagadhને, જ્યાં આપણે ચડશું ગિરનાર પર્વત. ગિરનાર પર્વત ચડતા પહેલાં આપણે થોડી માહિતી જોઈ લઈએ. ગિરનાર પર્વતનું જે અંબાજી મંદિર છે તે સમુદ્ર તટથી 3330 ફૂટ ઊંચાઈ ઉપર આવેલું છે, જ્યારે જૈન દેરાસર છે તે 3200 ફૂટની ઊંચાઈ છે અને ગિરનાર પર્વતનું સૌથી ઊંચું શિખર ગોરખનાથ 3666 ફૂટની ઊંચાઈ આવેલું છે. જે પહેલાં પગથિયાથી જૈન મંદિર સુધીનું અંતર 4500 પગથિયા છે અને જૈન મંદિરથી તમે અંબાજી તરફ આવશો તો જૈન મંદિરથી અંબાજી વચ્ચેના પગથિયા છે તે 1000 પગથિયા છે. અંબાજી મંદિરથી ગોરખનાથ શિખર છે તે 500 પગથિયા ચડશો ત્યારે આવી જશે. અંબાજીથી ગોરખનાથ વચ્ચેનું અંતર 500 પગથિયા છે. ગોરખનાથથી આગળ વધશો એટલે દત્તાત્રેય શિખર સુધીના પગથિયા અંદાજે 1200-1300 પગથિયા છે. ટોટલ અંબાજીથી આપણે 2000 પગથિયા ચડશો એટલે તમે દત્તાત્રેય શિખરે પહોંચી શકશો. જે પહેલાં પગથિયાથી ટોટલ તમે ગણતરી કરશો તો 8000 પગથિયા થાય છે, જ્યારે આપણે દત્તાત્રેય શિખર પહોંચી જાય.
હંસભાઈ હા
જે આપણે ચડી રહ્યા છીએ તે નવી સીડી છે, ત્યાંથી 8000 પગથિયા થાય છે દત્તાત્રેય શિખર પહોંચવા માટે. અને અંબાજી પહોંચવા માટે આપણે 5500 પગથિયા થાય છે. જૂની સીડીથી આવશો તો ત્યારે તમારે 9999 પગથિયા છે તે જૂની સીડી ગિરનાર પર્વતની હતી તેના પગથિયા છે. હાલની જે સીડી રહી તેના પગથિયા છે 8000 અંદાજે છે. આપણે 50 પગથિયા હવે ચડી ગયા છીએ.
દઈ દે ને.
દ્યો. દ્યો તો, દ્યો તો હજી. દ્યો તો હજી. ઓલા વાંદરા. બસ હવે બીજું.
યસ યસ, આમ આમ લૂંટ, આમ જા, આમ આમ પાછળ, હું પાછળ પાછળ જો.
જો એરિયા જો. ઓલા હાથમાં ખાલી ગોટલું છે, એવું કઈ નહીં. હે, કેટલા પગથિયા છે?
અહીંયા એક ભાઈ પર્વતમાં મસ્ત વાંસળી વગાડે, ચાલો તેની પાસે જઈએ.
हमारे चैनल को लाइक करो, सब्सक्राइब करो और शेयर करो। Thank you.
વરસાદી વાતાવરણ છે એટલે અંશે છત્રી પણ ભેગી લીધી છે ને અમે રેનકોટ ભેગા લીધા છે. વરસાદ આવે તો આપણને વરસાદથી બચી શકીએ. ને ઉપર જતાં તમે જોશો કે ફૂલ વરસાદ ચાલુ હોય છે ને આપણે વાદળમાં આવી ગયો ને અંદર એવું લાગે, એટલે ઉપર ચડો ચોમાસામાં ત્યારે રેનકોટ અથવા છત્રી સાથે લઈ જાવી. હવે 500 પગથિયા આપણે ચડી ગયા છે એટલે થોડોક આરામ કરવા બેસી ગયા ને અહીંયા મસ્ત મજાની દુકાન છે તો અહીંયા સોડા બોડા પી લે એટલે થાક ઉતરી જાય.
ક્યાં નાખવાનું છે?
અહીંયા પાછો દેવા.
પાછો દેવાનો નાખવાનો.
લાવો લાવો.
જાજો મસાલો નખાયો.
હા, અંશુ, મસાલો જરાક લેતો આવજે તો.
ફાઇનલી આપણે 700 પગથિયા ચડી ગયા છીએ.
અંશુ, આગળ જઈને લાવો.
1100 પૂરા થઈ, 1100 પગથિયા થયા, 1100. પણ દે દે.
આ તમે જોઈ શકો છો, સુંદર મજાનો ગિરનાર પર્વત દેખાઈ રહ્યો છે, જાણે આમ વાદળની વચ્ચેથી આવી ગયો એમ. થોડા થોડા અંતરે તમને ઠંડા પીણા અને નાસ્તાની દુકાનો મળી રહેશે, જ્યાંથી આપણે ઠંડા પીણા પી શકીએ છીએ.
જેમ ઉપર આવ્યો એમ ભેજવાળું વાતાવરણ થતું.
યસ ભાઈ.
1500 પગથિયા યશ ચડી ગયો છે એટલે હવે થોડો આરામ કરવા બેસી ગયા, જેથી છોકરાઓને થાક ન લાગે અને ઉપર આરામથી ચડી શકે. આ તમે જોઈ શકો છો કે 1500 પગથિયાથી ગિરનાર નીચે તમે જુઓ તો તમને ભવનાથ મંદિરની કેવું દેખાય છે તે. ઉપર ચડતા તમને જોવામાં આવશે રાજા ભરથરી અને ગોપીચંદની ગુફાઓ. આજે પણ માન્યતા છે કે આ ગુફાઓ ગિરનારની છે, તેમાં રાજા ભરથરી અને ગોપીચંદ રહે છે અને જ્યારે શિવરાત્રિમાં મેળો ભરાય છે ત્યારે ભવનાથ કુંડ છે નીચે, ત્યાં નાહવા માટે, સ્નાન કરવા માટે આવે છે. અને આ ગુફાઓ છે તે અંદર પ્રવેશ કોઈને અત્યારે આપવામાં આવતો નથી.
9999 પગથિયા ચડવા. પાણી ગળી ગયું.
એને મૂકો પણ
2500 3000 પગથિયા ચડશો એટલે તમને એકદમ આવો કરાર પગથિયા આવશે, જ્યાંથી આમ નીચે જોશો તો તમને માણસો આવતા દેખાશે. એક ડુંગર ઉપરથી તમે બીજા ડુંગર ઉપર આવી ગયા હોય તમને એવું લાગે. અને આ પગથિયા છે બહુ ઊંચા ચઢાણવાળા છે, જ્યાં પહોંચવામાં તકલીફ પડે એવું છે.
આ નીચેનો નજારો તમે જોઈ શકો છો. એકદમ વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે ને વાદળોમાં આપણે આવી ગયા હોય એવું લાગે છે. અને ભેજ પણ એટલો આવી ગયો અને વરસાદ ચાલુ થઈ ગયો એટલે યશે રેનકોટ પહેરી લીધો. 303500 પગથિયા ચડી ગયા તો યશને હજી થાક લાગ્યો નથી, એમને એમ ચડે જાય. અંશે ભેગી લાકડી લઈ લીધી છે. લાકડી સાથે હોય તો છોકરાઓને મજા આવે અને પગ પગ પણ લપસે નહીં. આ તમે જુઓ, ઉપરથી ડુંગરમાંથી સુંદર મજાનું ઝરણું પડી રહ્યું છે ને એકદમ સ્વર્ગમાં આવી ગયા એવું આમ વાતાવરણમાં ફીલ થાય. અને જોરદાર પવન પણ ચાલુ થઈ ગયો અને વરસાદ પણ એવો જ જોરદાર છે. એકદમ પવન ને વરસાદ ચાલુ થઈ ગયો છે એટલે બધાએ રેનકોટ પહેરી લીધા ને બધા છે ને નીચે ઉતરવા ઝડપથી નીચે ઉતરી રહ્યા છે અને ઉપર ચડવાવાળા ઝડપથી ઉપર ચડવાની ટ્રાય કરે છે. એટલે ઉપર આમ એકદમ તમે જુઓ તો વાદળ છે એમ નીચેથી આમ ધરતીમાંથી આમ ઉપર પહાડ ઉપર આવતું હોય ને એવું તમને દેખાય ને એવું જ ફીલ થાય ને પવન પણ એટલો જ જોરદાર આવે. જો આ તમે જોઈ શકો તો વાદળ છે આમ નીચેથી આમ ઉપર ચડતું હોય એવું આપણે નરી આંખે જોઈ શકીએ છીએ. તમને વિડીયોમાં દેખાય છે કે આમ જો વાદળ છે એકદમ નીચેથી ઉપર આમ ઝડપથી આવી રહ્યા, આમ જેમ એક ધુમાડો આવતો હોય ને એવી રીતે લાગે કે વાદળ આવે છે. પવનની સાથે જ આમ વાદળ ને ભેગો વરસાદ પણ એટલો જ હોય છે. તમે જોઈ શકો છો.
યસ, હા યસ, જો વાદળ જાય.
હવે આપણે એકદમ વાદળોની વચ્ચે આવી ગયા. જો સામેથી વાદળ આવેલા આવે ને આપણે અહીં ઊભા છીએ. 4000 પગથિયા પૂરા થઈ ગયા ચડવામાં, એટલે આરામ કરવા બેસી ગયા ને યશે મેગી મગાવીને હંસે ચા મગાવીને યશે ભેગી અમૂલ મસ્તી છાશ પણ લીધી છે. ઉપર પહાડમાં ચડીને મેગી ખાવાની બહુ મજા છે. એક તો વાતાવરણ તમને વરસાદી મળશે અને ભેગી ગરમ ગરમ મેગીની પણ મોજ લઈ શકી. હવે આપણે આવી ગયા છીએ જૈન મંદિર સંકુલમાં. જૈન મંદિર સંકુલમાં પ્રવેશ કરતા ડાબી તરફ મંદિરોનો મોટો સમૂહ છે. જમણી તરફ માનસી રાજા, કચ્છના ભોજ રાજાનું જૂનું ગ્રેનાઇટનું મંદિર છે. તેમજ આગળ તમને વસ્તુપાળનું પણ મંદિર જોવામાં આવશે. સૌ મંદિરોમાં નેમિનાથ મંદિર સૌથી મોટું છે.
તેનું બાંધકામ ઈસવીસન 1128થી 1159 સુધી થયેલ હોવાનો અંદાજ છે. આગળ જતાં તમને વસ્તુપાળ અને તેજપાલના મંદિરો જોવામાં આવશે. વસ્તુપાળ છે તે વાઘેલા વંશના રાજા વીર ધવલ અને તેના અનુગામી વિસળદેવના મંત્રી હતા. બંને ભાઈઓએ દેલવાડાના મંદિર તથા ગિરનારના જૈન મંદિર બનાવવામાં ખૂબ જ મહત્ત્વની ભૂમિકા ભજવી હતી, જેથી તેમના મંદિરો પણ અહીં બનાવવામાં આવ્યા છે. ઈસવીસન 13મી સદીમાં આ બધા મંદિરો છે તેનું બાંધકામ કરવામાં આવ્યું છે. જૈન મંદિરથી થોડાક ઉપર આવતા જ એકદમ વરસાદ ચાલુ થઈ ગયો છે અને પવન પણ એટલો આવી રહ્યો, ફૂલ પવન આવી રહ્યો છે. આ તમે જુઓ કે મંદિરની વિઝિબિલિટી છે તમને ઓછી દેખાય, નીચે મંદિર ઝાખું ઝાખું દેખાય ને વરસાદનું જોર વધી ગયું. હવે અંબાજી પહોંચવામાં 800-900 પગથિયાં બાકી રહ્યા છે, તો હાલો આપણે ઝડપથી ચડી જાય એટલે અંબાજી માતાજીના દર્શન કરી શકીએ. આ જુઓ તમે, એકદમ આમ ફૂલ પવન ચાલુ થઈ ગયો છે ને આમ વાદળોની અંદર આવી ગયા હોય અને વાદળ વચ્ચે હોય એમ સ્વર્ગ જેવો અનુભવ થાય છે. આ જુઓ તમે, ઝાડવું પણ સાવ સુકાઈ ગયું છે. આટલો બધો વરસાદ છે તો પણ ઝાડવું સુકાઈ ગયું છે. તેનું કારણ એ છે કે અહીં અતિશય વરસાદ ઉપર પડ્યા રાખે ને એટલે. ઉપર ચડતા ચડતા બધાની કેપેસિટી પૂરી થવા આવે. અંબાજી મંદિર પહોંચવા આવે ને ત્યાં તમે જોવા બધા આરામ કરવા બેસી જાય ને માંડ માંડ હાલી શકે ને એવું થઈ જાય. કેમ કે તમે 4500 5000 પગથિયા ચડી ગયા હોય એટલે થાક તો એકદમ ફૂલ લાગી જાય. એમાં ભેગો વરસાદ ને પવન ને હોય એટલે વધારે થાક લાગે. આ છે ગૌમુખી ગંગા. અહીંયાથી તમે ઉપર ચડશો એટલે હવે 500 પગથિયા બાકી રહ્યા છે. એકદમ ભયાનક પવન અને વરસાદ ચાલુ થઈ ગયો. આમ વાવાઝોડું આવતું હોય ને ફૂલ વરસાદ પડતો હોય એવી રીતે વરસાદ પડી રહ્યો છે. જુઓ તમે, જો આમ વરસાદની ઝાપટ તમને લાગતી જાય, એક જ હારે આમ વરસાદનો પાણીનો ઢગલો થતો હોય ને એવું તમને લાગે.
તો અહીંયાથી જ લાગી લે.
અંબાજી પહોંચતા પહેલાં વચ્ચે આવી ગયું સોમનાથ મહાદેવ અને દત્તાત્રેય ભગવાનનું નાના એવા મંદિરો આવેલા છે. ફાઇનલી અંશ અને યશ નાની ઉંમરમાં 5000 પગથિયા, 5500 પગથિયા ચડીને આવી ગયા છે અંબાજી મંદિરે. જય અંબે, અંબે માત કી જય. જુઓ તમે, નાના છોકરાઓ છે તો એકાની થાક લાગ્યો નથી. આ તમે જોવો છો, રોપવેમાં તમે આવશો તો અહીંયા રોપવે સ્ટેશન છે, અહીંયા સુધી તમને રોપવેમાં લઈ આવે છે, પરંતુ ચોમાસામાં રોપવે બંધ જ હોય છે, એટલે ચોમાસામાં તમે આવો ત્યારે પગથિયા ચડીને તમારે અંબાજી મંદિર સુધી પહોંચવું પડે. એમ ગિરનાર પર્વતનો બીજો ભાગ પણ અમે ટૂંક જ સમયમાં મૂકશું, એટલે ચેનલને જોતા લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ.